એક ગામમાં રમેશ નામનો ગરીબ છોકરો રહેતો હતો. તેના પિતા નાનકડું ખેતર ચલાવતા, પણ સતત દુષ્કાળના કારણે ખેતી બરબાદ થતી રહી. ઘરમાં પૈસાની તંગી, ભણવાની ચિંતા અને રોજિંદી મુશ્કેલીઓ, બધું જ રમેશના જીવનમાં હતું. ઘણા લોકોએ તેને કહ્યું, "આ સ્થિતિમાં ભણવું શક્ય નથી, કામ પર લાગી જા." પણ રમેશે હાર ન માની. દિવસે ખેતરમાં કામ કરતો અને રાત્રે દીવો બળાવી ભણતો. ઘણી વખત થાકથી આંખો બંધ થઈ જતી, પણ તે પોતાને કહેતો, "મુશ્કેલી તાત્કાલિક છે, હાર કાયમી ન હોવી જોઈએ." વર્ષો પછી રમેશે પરીક્ષામાં સારું પરિણામ મેળવ્યું અને સ્કોલરશીપથી આગળ ભણ્યો. અંતે તે એક સફળ શિક્ષક બન્યો. પોતાના ગામમાં સ્કૂલ ખોલી, જેથી બીજા બાળકોને પણ સંઘર્ષ ન કરવો પડે. ગામલોકોએ પૂછ્યું, "આટલી મુશ્કેલીઓમાં તું તૂટી કેમ ન ગયો?" રમેશે સ્મિત કરીને કહ્યું, "મુશ્કેલીઓ તોડવા આવે છે, પણ જો આપણે ડટીને સામનો કરીએ તો એ જ આપણને મજબૂત બનાવે છે." આ વાત પરથી આપણને બોધ મળે છે કે મુશ્કેલીઓ જીવનનો ભાગ છે, પરંતુ હિંમત, મહેનત અને વિશ્વાસથી તેનો સામનો કરીએ તો સફળતા જરૂર મળે છે.